મુસ્કટમાં આયોજિત બેઠક દરમિયાન ભારત અને બાંગ્લાદેશ વચ્ચે સાર્ક અને આતંકવાદ મુદ્દે મહત્વપૂર્ણ ચર્ચા. ભારતના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું કે મુસ્કટમાં બાંગ્લાદેશના વિદેશી સલાહકાર સાથેની બેઠક દરમિયાન બાંગ્લાદેશ તરફથી સાર્ક, દક્ષિણ એશિયાઈ દેશોનું સંગઠન, મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. જયસ્વાલે ભારપૂર્વક જણાવ્યું કે દક્ષિણ એશિયામાં દરેકને ખબર છે કે કયા દેશ અને કઈ પ્રવૃત્તિઓ સાર્કને અટકાવી રહી છે. ભારતીય વિદેશ મંત્રીએ બાંગ્લાદેશને સંદેશ આપ્યો કે આતંકવાદને સામાન્ય બનાવવું યોગ્ય નથી. આ નિવેદનથી સ્પષ્ટ થાય છે કે ભારત સાર્કની પ્રગતિમાં અવરોધરૂપ તત્વો વિશે ચિંતિત છે અને બાંગ્લાદેશને આતંકવાદી વિરુદ્ધ કડક વલણ અપનાવવા માટે પ્રોત્સાહિત કરે છે. ભારત માને છે કે દક્ષિણ એશિયામાં શાંતિ અને સ્થિરતા માટે આતંકવાદનો વિરોધ આવશ્યક છે. સાર્કની કાર્યક્ષમતામાં વધારો કરવા માટે ભારત અને બાંગ્લાદેશ જેવા દેશો વચ્ચે સહકાર અને સંવાદ મહત્વપૂર્ણ છે. આ બેઠક દરમિયાન બંને દેશોએ આ મુદ્દાઓ પર ચર્ચા કરી અને ભવિષ્યમાં સહકાર વધારવા માટેના માર્ગો શોધ્યા. આ ઘટનાક્રમ દર્શાવે છે કે દક્ષિણ એશિયાઈ દેશો આતંકવાદ અને અન્ય પડકારોનો સામનો કરવા માટે એકસાથે કામ કરવા માટે પ્રતિબદ્ધ છે. સાર્કની સફળતા માટે તમામ સભ્ય દેશો વચ્ચે વિશ્વાસ અને સહકાર જરૂરી છે.
Regarding whether SAARC came up for discussion or not. Yes, the matter was brought up by the Bangladesh side in External Affairs meeting. When EM met with Bangladesh foreign advisor in Muscat. Everyone in South Asia is aware of which country and what activities are responsible for stymieing SAARC. EM conveyed that it is important that Bangladesh should not normalize terrorism. Regarding your second question about the comments being made by certain advisors and what sort of impact it will have on our dealings. Yes, we have taken note of such remarks, which are of course not helpful. It is for the concerned individuals to reflect on implications for their particular domain. So that is how I would like to answer your question.